જ્યારે માણસનો સ્વાર્થ પૂરો થઈ જાય છે ત્યારે એ માણસ તમારાથી મળવાનું તો દૂર, પણ તમારી સામે જોવાનું પણ બંધ કરી દે છે. ઘણીવાર હદથી વધારે સારા હોવાની પણ કિંમત ચૂકવવી પડે છે. કિસ્મત અને પરિસ્થિતિ જ્યારે બંને એકસાથે સાથ છોડી દે ત્યારે એમનું પણ સાંભળવું પડે છે જેમની કોઈ ઓકાત નથી હોતી. કોશિશ છેલ્લા શ્વાસ સુધી કરવી જોઈએ, કાં તો લક્ષ્ય પ્રાપ્ત થાય, કાં તો અનુભવ. સમય બધું શીખવી દે છે સાહેબ. લોકો વગર રહેતા પણ અને લોકો વગર જીવતા પણ. ભરોસો બધાની ઉપર કરો, પણ સાવધાનીથી, કેમ કે ક્યારેક ક્યારેક પોતાના દાંત પણ જીભને ચોટ પહોંચાડી જતા હોય છે. કોઈ પણ માણસ આ સંસારમાં આપણા દોસ્ત કે દુશ્મન બનીને નથી આવતા, એ તો આપણો વ્યવહાર જ લોકોને દોસ્ત અને દુશ્મન બનાવે છે. એ રસ્તો વધારે કઠિન હોય છે જે રસ્તા પર તમારે એકલા ચાલવું પડે, અને હકીકતમાં એ જ રસ્તો તમને જીવનમાં મજબૂત બનાવે છે. ખુશી માટે જો કામ કરશો તો ખુશી નહીં મળે, પણ જો ખુશ થઈને કામ કરશો તો ખુશી જરૂર મળશે. બસ ખાલી હસતા રહો, દુનિયા વિચારતી રહી જશે કે આને એવું તે કયું સુખ મળી ગયું. જેમણે તમારો સાથ આપ્યો એમને તમે પણ સાથ આપો, અને જે તમને ભૂલી ગયા એમને તમે પણ ભૂલી જાઓ. શું જમાનો આવી ગયો છે યાર, જે ખરાબ છે એમનો સમય સારો છે અને જે સારા છે એમનો સમય ખરાબ છે. કોઈને માફ કરવું સરળ હોઈ શકે છે, પરંતુ એ જ માણસ પર બીજી વાર વિશ્વાસ કરવો વધારે કઠિન હોય છે.
મીઠું મીઠું બોલીને જુઠ્ઠું બોલી જાય એનાથી તો તે સારું કે કડવું સત્ય બોલી જાય. તેનાથી તમને સાચા દુશ્મન જરૂર મળશે, પણ જૂઠા દોસ્ત ક્યારેય નહીં મળે. એ જરૂરી નથી કે બીમાર હોવાનું કારણ બીમારી જ હોય, કેમ કે અમુક લોકો તો બીજાની ખુશી જોઈને પણ બીમાર થઈ જતા હોય છે. દુનિયાની હકીકત એક એ પણ છે કે લોકોએ ઘણી કોશિશ કરી, પણ વીતી ગયેલો સમય ક્યારેય પાછો નથી આવતો. અમુક વાર માણસ બીજાને હિંમત આપતા આપતા પોતે જ તૂટી જતા હોય છે. લોકો કહે છે કે સારા લોકો હંમેશા ખુશ રહે છે, પણ મારા ખ્યાલથી તો સારા લોકો હંમેશા ઠોકરો જ ખાતા હોય છે, કેમ કે એ બીજા લોકોથી ખાલી સારા વર્તાવની જ આશા રાખતા હોય છે. જીવનમાં હંમેશા બે પ્રકારના લોકો અસફળ થતા હોય છે. એક એ જે વિચારતા હોય છે પણ કરતા નથી, અને એક એ જે કંઈ પણ કરવાની પહેલાં વિચારતા નથી. દુનિયા ખાલી એ લોકોના જ હાલચાલ પૂછે છે જે પહેલાંથી જ ખુશ છે. જે તકલીફમાં હોય છે ને એમના તો મોબાઈલ નંબર પણ ખોઈ જતા હોય છે. કર્મની થપ્પડ એટલી ભારી અને ભયંકર હોય છે કે તમારું જમા કરેલું પુણ્ય પણ ક્યારે ખતમ થઈ જાય એ ખબર પણ નથી પડતી. પુણ્ય પૂરું થઈ જવાથી તો સમર્થ રાજાને પણ ભીખ માગવી પડે છે. એટલા માટે ક્યારેય પણ કોઈની સાથે છેતરપિંડી કરીને કોઈના આત્માને દુઃખી ના કરશો.